મુખ્યમંત્રી કાર્યાલય ફરી એક વખત વિવાદના વમળમાં સપડાયું છે અને તેનું કારણ એ છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અંગત મદદનીશ નીલ પટેલની મુખ્યમંત્રી કાર્યાલયમાંથી હકાલપટ્ટી કરવામાં આવી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ગુપ્ત માહિતી લીક કરવાના આરોપસર નીલ પટેલને છૂટા કરી દેવામાં આવ્યા છે અને આ છૂટા ક્યારે કરાયા તો ઓચિંતાની ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેની એક બેઠક મળી અને મોડી સાંજે બેઠક પતતાની સાથે જ તત્કાલ સીએમઓ ઓફિસથી આ નિર્ણય લેવાયો. પરંતુ અચાનક લેવાયેલા નિર્ણય પાછળનું રહસ્ય શું? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અચાનક દિલ્હી દોડ્યા હતા. ફરી એક વખત ભાજપના પ્રદેશ પ્રમુખનો મુદ્દો એ ગરમાયો, કેમ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે એક મુલાકાત કરી. ભાજપ પ્રદેશ પ્રમુખ જાહેર થાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે, ત્યારે મુખ્યમંત્રીની દિલ્હી મુલાકાતને સૂચક ગણાવાઈ રહી છે. જો કે સત્તાવાર રીતે કહેવાયું છે કે વિકાસના મુદ્દા ઉપરાંત સરકારી યોજનાઓના લાભ અને લાભાર્થીઓ સુધી કેવી રીતે પહોંચે છે તે મુદ્દે વડાપ્રધાને નરેન્દ્ર મોદીએ એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે ચર્ચા કરી હતી. જો કે છેલ્લા કેટલાય વખતથી મુખ્યમંત્રી કાર્યાલય એ ચર્ચામાં રહ્યું છે, કેમ કે નકલી પીએમઓ કિરણ પટેલના પ્રકરણમાં પુત્રની સંડોવણીને પગલે મુખ્યમંત્રી કાર્યાલયના પીઆરઓ હિતેશ પંડ્યાએ રાજીનામું ધરવું પડ્યું હતું. ત્યારથી એ સતત ચર્ચાઈ રહ્યું હતું કે સીએમઓ ઓફિસની અંદર હજુ પણ આવા કેટલા લોકો છે કે જે આ પ્રકારની સંડોવણીની અંદર હોઈ શકે છે. આ ઉપરાંત મુખ્યમંત્રીના અંગત સચિવ Dhrumil Patelને પણ મુખ્યમંત્રી કાર્યાલયમાંથી રવાના કરી દેવાયા હતા. તેનું કારણ એ હતું કે ભ્રષ્ટાચાર સહિતના અન્ય મુદ્દે છેક વડાપ્રધાન કાર્યાલય સુધી ફરિયાદો પહોંચી હતી. જો કે ફરિયાદો છતાં વોર્ડ પ્રમુખ બનાવી Dhrumil Patelને સાચવી લેવાયા છે. આ વાત હજુ ભૂલાઈ નથી ત્યાં મુખ્યમંત્રીના અંગત મદદનીશ Neel Patelને પણ છૂટા કરી દેવાયા હોવાનો ગુજરાતના એક પ્રતિષ્ઠિત અખબારોની અંદર એક આર્ટિકલ લખાયો છે. ચર્ચા એવી છે કે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખોના નામોની જાહેરાત કરવાની હતી અને તમામ જિલ્લા મથકોએ નિરીક્ષકોને મોકલ્યા પ્રક્રિયા હાથ ધરવાની હતી, પણ તે પહેલા જ Neel Patelે જિલ્લા પ્રમુખોની યાદી એ લીક કરી દીધી હોવાના આરોપો એ તેમના ઉપર લાગ્યા હતા. આ ઉપરાંત અન્ય ગુપ્ત માહિતી પણ લીક કરી હોવાનું કહેવાઈ રહ્યું છે. જો કે આ તમામ વિગતો એ ગુજરાતના એક પ્રતિષ્ઠિત અખબારોની અંદર લખવામાં આવી છે અને સાથે સાથે જિલ્લા પ્રમુખ મુદ્દે ભાજપનું પેપર ફૂટી જતા રાજ્યસભાના સભ્ય મયંક નાઈક સહિતના અન્ય નિરીક્ષકોએ જિલ્લા મથકે જઈને મોઠો પડવાનો જે વારો આવ્યો હતો તેના કારણે આ ફરિયાદ એ છેક પીએમઓ કાર્યાલય સુધી પહોંચી હતી અને એ પહોંચતાની સાથે જ અચાનક જ Neel Patelની હકાલપટ્ટી થઈ હોવાની માહિતી મળી રહી છે.
કેમ કે નામ જાહેર કરે તે પહેલા જ પસંદ થયેલા જિલ્લા પ્રમુખોને ગંધ આવી ગઈ હતી. આખરે આ મામલે કમલમથી વડાપ્રધાન કાર્યાલયને ફરિયાદ કરવામાં આવી હતી કે આ પ્રકારનું એક ભારતીય જનતા પાર્ટીનું જ પેપર લીક થયું છે. જો કે ગુપ્ત રાહે એક તપાસ પણ દોરવામાં આવી હતી કે આ કરનાર કોણ, અને એ લગભગ 6 થી 7 કલાકની ગુપ્ત માહિતીના આધારે એ તપાસ પણ ગુપ્ત રાખવામાં આવી હતી અને તપાસની અંદર નામ પણ સામે આવી ચૂક્યું હતું કે આ જ વ્યક્તિ દ્વારા આ વાયરલ કરવામાં આવ્યું હતું, અલગ અલગ જગ્યાએ લીક કરવામાં આવ્યું હતું. પરંતુ તે દરમિયાન કોઈ પણ કાર્યવાહી હાથ ધરવી એ ઉતાવળું ભર્યું પગલું હતું, કેમ કે એ દરમિયાન એ ખૂબ ચર્ચાનો વિષય બન્યો હતો કે ભારતીય જનતા પાર્ટીની અંદર એવી કઈ વ્યક્તિ છે કે જેને આ લીક કર્યું હતું. જો કે એ દરમિયાન જેની ગંભીર નોંધ પણ લેવામાં આવી હતી અને આખરે Neel Patelને મુખ્યમંત્રી કાર્યાલયમાં ન આવવા માટે સૂચના આપી દેવામાં આવી હોવાની ચર્ચા અત્યારે સચિવાલયની અંદર એક વિષય બન્યો છે. આ અંગત મદદનીશથી માંડીને અન્ય અધિકારીઓને એક પછી એક વિવાદમાં સપડાઈ રહ્યા છે, જેથી મુખ્યમંત્રી કાર્યાલય પણ સતત એ ચર્ચાની અંદર રહેતું હોય તેવું લાગી રહ્યું છે, ચર્ચાના કેન્દ્રની અંદર રહેતું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે જોવાનું રહેશે કે મુખ્યમંત્રી Bhupendra Patel એ વડાપ્રધાન સાથેની મુલાકાત બાદ જ્યારે ગુજરાત પરત ફરે છે ત્યારે એ આ અંગે વધુ કયા પ્રકારની કાર્યવાહી થાય છે અથવા તો ગુજરાત પરત ફર્યા બાદ ગુજરાતના રાજકારણની અંદર કયા પ્રકારના બદલાવ આવે છે તે ખાસ જોવા રહેશે. કેમ કે એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે બેઠક ચાલી રહી હતી અને બીજી તરફ સીએમઓ કાર્યાલયની અંદરથી Neel Patelની હકાલપટ્ટી કરવામાં આવી. તેમને એવું કહી દેવામાં આવ્યું છે કે તમારે હવે સીએમઓ કાર્યાલય નથી આવવાનું. ત્યારે હવે જોવાનું રહેશે કે વડાપ્રધાન સાથેની મુલાકાત બાદ ગુજરાતના રાજકારણની અંદર કયા પ્રકારનું પરિવર્તન અને કયા પ્રકારનો બદલાવ આવે છે. જો આપ એ જાણતા હોય તો અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.